ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરની અભૂતપૂર્વ સફળતાની ઉજવણી કરવા સુરતમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં ભાગળથી ચોક બજાર વિસ્તાર સુધી વિશાળ તિરંગા યાત્રા કેન્દ્રીય જળસંચય મંત્રી અને પ્રદેશ પ્રમુખ CR પાટીલની અધ્યક્ષતામાં યોજાઈ હતી. રાષ્ટ્રભક્તિના રંગે રંગાયેલા આ કાર્યક્રમમાં સ્થાનિક રાજકીય આગેવાનો, સામાજિક કાર્યકરો, યુવાનો, વડીલો અને બાળકો સહિત તમામ વર્ગના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ભારતીય સેનાના શૌર્યને બિરદાવ્યું હતું.
એક સંતોષની ભાવના છે. અને આવા ઓપરેશન સિંદૂર દરમિયાન અને પહેલગામના બનાવ પછી આખા દેશના તમામ સમાજના લોકોએ એક થઈને બતાવ્યું છે દુનિયાને કે ભારતમાં રહેવાવાળા તમામ વ્યક્તિઓ એક છે, એની સામે કોઈ પણ મુશ્કેલી આવશે તો અમે એક થઈને લડીશું. એ મેસેજ પણ આજે આખા દુનિયાને દેશના લોકોએ આપ્યો છે. એટલા જ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન આપીએ છીએ. મોદી સાહેબના નેતૃત્વમાં સેનાએ જે દુનિયાને પરિચય બતાવ્યો અને આતંકવાદીઓનો જે ખાત્મો કર્યો છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને દેશના તમામ સમાજના તમામ લોકોએ જે એકતા બતાવી અને તાકાતનો પરિચય બતાવ્યો દુનિયાને, એના માટે દેશવાસીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન.